સવારે વહેલા ઉઠવાના ફાયદા જરૂર વાંચો. પહેલું, બધા ઋષિઓ દરરોજ આ નિયમનું પાલન કરતા હતા, ત્યારે જ તેમની પૂજા ભગવાનની સમાન હતી. બીજા, ઋષિમુનિ સૂર્યાસ્ત પછી 1 કલાક હરિકીર્તન કરીને સૂઈ જાય છે અને સવારે 5 વાગે ઉઠીને પોતાનું કામ કરે છે. આમ પ્રસન્ન રહેવાનો નિયમ છે. ત્રીજું, જે લોકો સવારે વહેલા ઉઠે છે તેઓ ઉર્જાવાન હોય છે. તેમનો ચહેરો હંમેશા ખુશખુશાલ રહે છે. ચોથું, ઘરની સ્વચ્છતા અને તમારા શરીરની સ્વચ્છતા માટે સવારે વહેલું ઉઠવું જરૂરી છે. પાંચમું, સવારે વહેલા ઉઠવાનો ફાયદો એ છે કે તમને આખો દિવસ આળસ નહીં લાગે. છઠ્ઠું, જો તમારે સફળ, અમીર અને મહાન માણસ બનવું હોય તો તમારે સવારે વહેલા ઉઠવાની આદત પાડવી પડશે. સાતમું, ગુસ્સાને શાંત કરવા માટે દરેક વ્યક્તિએ સવારે વહેલા ઉઠવું જોઈએ.